ધરતી માથે મારા વીરા ઘોડ્યો આવે. અરે રૂપવન વેગે ધરમ મારા વીરા ધેનને. પેલો જઈ પ્રવેશ કરવો મનોહરિના મેલમાં, મનોહરિના મેલમાં. એ પછી છાજે મહારાજ વીરા ગઢ લંકામાં ખોળામાં ખીસડીને તલવાટ ખંડાવું રાજા રાજા. ખેતલિયો દુવારવાને
જહાબા.
ભલો બાપા. હાલરડે હીરલાની દોરી મેવાડનો રાજા, રાજા.
ઓ હાલો રે, હાલો રે, હાલો રે હીરલા કેરી દોરી મેવાડના રાજા.
પાણીડા જાવ તો મુજને આડે રાયા વે રાજા. સરોવરીએ બેડલા મારા નોંધવે ખેતલિયો રાજા.
મળી ક્યાં વઈ ગઈ મારા હોળકીના? મળી એક દી મારે ખીજડીયાના પેટલી નો જ વ્યવહાર વાઢાળી બૂટ દો. મળી એક દી આભનો વ્યવહાર માંડ્યો માંડ્યો માંડ્યો. મળી એક દી મારા નાના ભૂલકાનો વ્યવહાર મારી વાઢાળી માંડ્યો. મારી તારા નાના કમળ કહેવાય, કમળ ને કરમાવા જેજી નહીં. મારા હોલકી ના મળી, મારા ખીજડીયા ના મળી પેટલી નો વ્યવહાર મારી વાઢાળી, મારી તલગાળી, મારી તલા, મારી હોળકી. કદાચ મારા કમળમાં વ્યવહાર માંડ્યો છે ને, અને મારા કમળ કરમાવા દઉં તો ધરતી માથે મને વાઢાળીને ખોટ લાગી જાય બાપ. અમારા હિતેશભાઈ સોલંકી 500 રૂપિયો રાવણ શેખ પેરામણી કરાવે.
મરી દોયલી વેલાની અરે મરી દોયલી વેલાની દેવી તન બોલાવું તન મનાવું મરી દેવી રે રે. મારી વાલા એ તન વાલા મારી સોલંકીના યદી જુગ જાડવા મારી ઢાળી તરગાળી ગોલાપુરી બૂટ રે, પૂરી બૂટ રે. મારી ઝીણી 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 ઘુઘરિયું મારી દેવી રે રે.
જોજે જોજે મારા હોળે જાય છે અવાજ જીના તારા ખીજડીયાના પલખને મારી કાળો દાગ મારી વાઢાળી લાગવા જેજી નહીં, લાગવા જેજી નહીં, લાગવા જેજી નહીં, લાગવા જેજી. મળી જેમ ગુલાબના ફૂલમાં સુગંધ નીકળે, જેનું મામા જેમ ગુલાબના ફૂલની મારી પાસે સુગંધ નીકળે ને, એમ તારા ભુવા પડિયાની કદાચ આ બાર ગામની નાચમાં સુગંધ તો ફેલાવી દે તો મારી સોલંકીની માતાને કોટ લાગી જાય. સોલંકીની માતાને કોટ.
મારી ઓશી મારી ઓશી મૂડીનો ભાગ્યો બને બને બને.
કુકડિયા માતાજી તમારા કરોડ કરોડ કરોડ. મારી ઓલા મંગલ બાદશાહ એક દી તાવામાં તળીને એક દી પેટમાં ખાઈ જા, પણ બોલાવી બોલાવી એની બોટિયા મારી સોલંકીની મારી બાળા બેસલા બોલાય કે જગતમાં તારા માજમ નહીં રે, મારા સોલંકીના મોળા ભાગલે મારી બેસરાજી તારા માજમ. યહે માં બાબો બાબો, યહે માં, યહે મારી. એ સંદર્ભો માનો સંદર્ભો, નવ લખ પોતળી નો સંદર્ભો. આ વશમાં મારી બેસરાજમાં સંદર્ભો માનો સંદર્ભો. આ વશમાં માનું મેઘા ડમર, આ નવલખ પોતળી નો સંદર્ભો. આ સોલંકી કળમાં બેસરાજ દેવ, આ ખીજડીયા ગામમાં બેસરાજ દેવ.
બાપો બાપો અને મામા ઈ હાસુ પાછું ચારે બેનું જ્યારે પોતપોતાના બાપુનું ઘર મૂકીને હાલતા થઈ ગયા, બૂટમાં અરણ્યની માલિપા વહી ગયા અને મારી બાળી બેસરા પાટણની માલિપા સોલંકીના રાજને ન્યા જઈને બેઠી. અને ન્યા રાજાના કુંવરને રોજ રાતે શણગાર સજી નારીના વેશમાં નીકળે, માતાજી રમવા નીકળે. એટલે રાજાએ હુકમ કર્યો કે આને જેલની માલિપા પૂરી દો, આનું કઈ કામ નથી. અને તેથી મારી બાળી બેસરાએ પાટણ નદીને હરાપ આપ્યો કે આ નદીની માલિપા જો ઘોડો નાખે એની ઘોડી બનાવું, નર નાખે એની નારી બનાવું, અને જગતની માલિપા મારા ભુવાને કોઈ શેડતી કરે અને જો આખી જિંદગી તાળી ન પડાવું તો હું હોળંકીના કળની બાળી બેસરાનો હોય બાપ. તાળી પાડીને મારવા આવો, તાળી પાડીને મારવા આવો. આ બોલે આ બોલો ભાઈ, આ બોલો ભાઈ. આવો આવો મારા આવી પૂરી બેસરાજમાં મઢડો તે સુનો લાગતો રે મારા, પણ પોખર પાને તરતની નાના રમત મે અન ખેલવા બાપા તાર ખાંડા ના જ ખે. પણ વેગાડ વાળવા વીરવાસરા રે ખાંડું ને આવ્યું ખાખરે ધણ આવ્યું ધણ હે વેગડ નો આવી વાસરા એ વાસરા વાસરા એ વાસરા. કે એ દેવલમાં તમે વેગડ વેગડ કરો પણ તમારી વેગડ નામની ગાયમાં છે હું?
કે કોઈ પણ માતાજી ભગવાનના દીવા કરવા હોય તો દિવેલની જરૂર પડે. મારી વેગડ ગાયનું દૂધ એવું છે, કદાચ દૂધલીએ તો દીવડા ન કરે તો મારી વેગડને ખોટ લાગે. વેગડ ને વાળવા જાવા છે, સોલંકીના કુળમાં જાવા, વાસરા મારા રમવા આવો રે. દાદાએ મારા વાસરા. બાપો બાપો હોય કુલદીપભાઈ મારા થાય પેલા ભુવા. અને જગતની માલિકા આવો જે કંકુ નો કરાવે ને, પૈસા કરતા મજા આવે. બાપ આજ અમને કંકુ નો મળ્યો છે. પડાના પથડા કાપીને મરતા ગોળે બે બોલાવે. વીરોય મારો વાસલો, સોલંકી નો વાસલો આવે, દાદોય મારો વાસલો આવે. બેની માન કોલ તો દીજલ રે. આય દેવલમાં રાજપૂત એકવાર કોલ દઈ દે અને કોલ નું પાલન ન કરું તો હુરત નારાયણ લાખો પડી જાય બાપ, નારાયણ લાખો પડી જાય બાપ. જીંદવાડાના પાદરમાં ભોગે કોક કટક બોલા માનવી એવું કીધું કઈ વાસરા એકલો કે કોક દુશ્મન માથું વાટે જાય, કે દુશ્મન વાટે પેલા જો આય મૂકી અને મારું ધડ જો ઠેઠ વસરા પેટ લગી ઠીકાણા ન કરે તો મને સોલંકી નો વાલ કોટ લાગી જાય બા, સોલંકી નો વાલ કોટ લાગી જાય બા.
ગળાની વરમાળ તોડીને મીઢોળિયાના પાસાયા છે. વસરાજ દાદાનું હાસુ નામ વાસુ સોલંકી હતું. વસરાજ દાદાનું હાચું નામ વાસુ સોલંકી હતું. અને સતી આઈને મીઢોળ છોડી અને માંડવાની વસાળ કીધું કે આ મીઢોળને પરણી દેજે. હવે તો હું રાજપૂત રણની મારી પાસે આવશું, પાછો આવું ન આવું, પણ આજ કદાચ મારી દેવલમાં એ હુકમ કર્યો છે ને, જો એ ગાય પાછી ન લાવું તો મને રાજપૂતને ખોટ લાગી જાય બા, તો મને રાજપૂતને ખોટ લાગી જાય બા. ગળાની વરમાળ તોડીને મીઢોળિયાને પાસા દીધા છે. રાજપૂત મારો રણે સડે સડે છે. સોલંકી નો સુરવીર લડે છે, સોલંકી નો સુરવીર લડે છે, લડે છે. ઘડીક મારી ખેતાળે ખોડિયાર આવ્યા છે. બે બે કડી બે બે કડી આગળ વધતો જાવ એટલે હવાર થાય તો મારી કડીઓ પૂરી થાય. પણ મનમાં મનમાં યદી કવાટ યદી મુજા, આ તો હાથે જા હાથે જા સુનાના રાજવિયા જાય વાંજિયા.
જો મળી જો માં જો, પણ હુમલ જા હાલી કરવાની હામે ત્યાં તો ગુરુ જા ગુરુ દત્તાત્રી અવળું મોઢું ફેરવી બેહી જા. અરે અરે તેજી આ તો વાંદળીના મોઢા કોણ જોવે ભાઈ ખોડિયા. જૂનાનો રાહ અવળો ફરે, જૂનાની રયત અવળો ફરે. હવે તો ગરવો ગિરનાર મળ્યો અવળો ફરવા, હવે તો હામું જો. પણ વાડીને વાડીને ફરતી તેડાવીને જદી વાય, પણ હુવરને હુવરને કધો બનાવું માર વીર ખેતલાને. અરે અરે તેજી તારી વાડી ધમરો લાવું હું જેદી રાગવાટની કવાટની લો. વીર ખેતલાને કીધું કે હવે એવું રૂપ લે, જૂનાનો રાહ થસરી જવો પડે. વાડી ફરતી વાડ, હુવર કંધો કોઈને હારે નહીં, હુવર અને કંધો. મોઢું ભૂંજરા જેવું કર્યું, શરીર ખૂંટિયા જેવું કર્યું અને ખરિયું મળ્યો નસાવા. અને રાજા કવાટને પોતાની ફૂલવાળી ધારા નામની વાડી એને બહુ વાલી હતી. ધારાની વાડી કે ને મળ્યો દાંતડી જેવી તો દાઢું હતી, આની નામ નાખે એટલે મૂળિયા હોતા દાડવા નાખે હેઠા. મહારાજ તમારી ધારા નામની વાડીને ધમરોળે છે. કે કોણ છે ખબર નહીં, જનાવર કઈક બીજું છે. અને એની પાસે કેહરિયા નામનો ઘોડો, કેહરિયા નામના ઘોડા માથે પલાણો પવન વેગે હાલ્યો જાય. રાજા કવાટ મનમાં વિચાર કરે આંબુ છે એટલે ઘોડો આવી જાય. ઘોડાના અને રા કવાટના મન એક થઈ ગયેલા, જેમ વિચાર કરે એટલો હાલ્યો જાય. પણ ત્યાં તો વીરો ખેતલો આય ખોડિયારને કંઈક માડી દોડી ગયા હો, નકર આગળ ભાલો આવ પાર ઉતારશે. પણ ધરાને ધરાને કરું હું ખોડિયારી જતી ઢુકડા. ધરાની માલપા ઉતરી જા, ધરાની માલપા ઉતરી જા. ત્યાં તો ધરાની માલપા હાથ હોનાની માસલીએ મસો રૂપે મળી મારી ખોડિયાર રમવા. રાજા કવાટનું મન અવળું થઈ ગયું. આ માસલીયું તો રાજમાં હોય ને તો મારું જૂનાનું રાજ અવળું લાગે ભાઈ. માસી મારો ને તેડાવ્યા.
માસીડા નાખને તારા કર્મની જાળ આવે એમાં હખલા નકરા હેવાલ. આ તો મસો રૂપે રમે અમારી મામડિયાની ખોડિયા ખોડિયા. એક માસી મારે એવું કીધું કે ઉભો રહ્યો, હું હેઠે ભોણ બુરતો આ અંદર વી જાય. તા માતાજી સાક્ષાત આવે, તું વયો જા અને જૂનાના રાને કે આ ઝાડ નાખે, હું આવી જાય. અને માતાજીની રમત હોય ને, કદાચ અત્યારે પીએમ ની ગાદી માથે હોય ને તો ઝાડું નખાવે કે ઝાડ નાખતા રાય આમ કે આમ ઝાડ નાખી તો હાથે હાથ આવી ગયું, હરખાઈ ગયો મનમાં. ઓહો, પણ પકડ્યા કોને? મારી ખેતાળે ખોડિયાને આમ કે આમ પકડે તો પૂછડું મારે મોઢું હમળું કરે હો. પણ કારણ ને બની ગઈ મારી ખેતાળી ખોડિયાર લો. ખોડિયાર મહાદેવી. જેમ જેમ ખોડિયારમાં આવતા જાય એમાં પૂરું થતું જાય. મને ભૂલાય નહીં, ત્યાંથી ચાલુ થાય.